Vadodara today ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેર મકરપુરા પોલીસ સ્ટેશનના મર્ડર તથા આર્મ્સ એક્ટના ગુનામાં છેલ્લા સત્તર વર્ષથી નાસતા ફરતા ટોપ ટેન લિસ્ટના ઇનામી આરોપીને પકડી પાડતી ઝોન ત્રણ એલસીબી. એલસીબી ઝોન ત્રણ ટીમના માણસો દ્વારા નાસતા ફરતા ગુનાઓના આરોપીઓની શોધખોળ દરમિયાન હ્યુમન ઇન્ટેલિજન્સ તથા ટેકનિકલ ઇન્ટેલિજન્સની માહિતી મળેલ કે સન બે હજાર આઠમાં મકરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારના તુલસીનગર જશોદા કોલોની ખાતે રાઇફલ અથવા દેશી તમંચા જેવા હથિયારથી કપાળના ભાગે ગોળી મારી હત્યા કરેલ ગુનાના કામના અલગ અલગ આરોપીઓ પૈકીનો હરીશ ઉર્ફે હરીશ્યામ સંપત પાસવાન, મૂળ રહેવાસી પુકરિયા ગામ, મદનપુર, જિલ્લો દેવરિયા, ઉત્તર પ્રદેશનાનો આજ દિન સુધી પકડાયેલ ના હોય તથા આરોપી વિરુદ્ધ સીઆરપીસી કલમ સિત્તેર મુજબ વોરંટ ઇસ્યુ થયેલ હોય અને આરોપી વડોદરા શહેરના નાસતા ફરતા જાહેર કરેલ ટોપ ટેન લિસ્ટમાં સામેલ હોય તથા તેની ઉપર દસ હજારનું ઇનામ પણ જાહેર થયેલ હોય, તે આરોપી છેલ્લા સત્તર વર્ષથી ધરપકડ ટાળવા ગુજરાત બહાર ઉત્તર પ્રદેશના અલગ અલગ શહેરોમાં રહેતો તથા થોડા સમય પહેલા હૈદરાબાદ ખાતેથી પરત પોતાના વતન આવેલો છે. જે માહિતી ખરાઈ કરી ટીમના માણસો ઉત્તર પ્રદેશ ખાતે મોકલી આરોપી હરીશ ઉર્ફે હરીશ્યામ સંપત પાસવાનને શોધી કાઢી આરોપી હસ્તગત કરી આગળની વધુ તપાસ માટે મકરપુરા પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. ગુનો દાખલ થયા બાદ ગુનાવાળી જગ્યાને વિઝિટ કરતા મળેલ પુરાવા, મોબાઈલ કોલ ડિટેલ્સ, મરણ જનારના સગા સંબંધીના નિવેદનો તથા ઓળખીતા વ્યક્તિઓની ઝીણવટપૂર્વક પૂછપરછ તપાસના આધારે જે તે વખતે પોલીસે નાસી જનાર ત્રણેય ઇસમોની ઓળખ કરેલ, જેઓના નામ બાબુચંદ રામતીરાવ તુલસી રાજભર, મુકેશ ઇન્દ્રપાલસિંહ ઠાકુર, હરીશ ઉર્ફે હરીશ્યામ સંપત પાસવાન નીકળી આવેલ તથા આરોપીઓ મરણ જનારના મિત્રો નીકળેલ, જે મરણ જનાર સાથે તુલસીનગર જશોદા કોલોની મકરપુરા ખાતે ભાડાના મકાનમાં આવી સાથે રહેતા હતા. દરમિયાન કોઈ કારણસર ત્રણેયમાંથી કોઈ એક ઇસમ મરણ જનારને તમંચા વડે કપાળમાં ગોળી મારી હત્યા કરેલાનું ફલિત થયેલ. આરોપીઓની તપાસ દરમિયાન આરોપીઓ મળી નહીં આવતા આરોપીઓ વિરુદ્ધ સીઆરપીસી કલમ સિત્તેર મુજબનું ધરપકડ વોરંટ ઇસ્યુ થયેલ, જેના આધારે સન બે હજાર નવમાં પોલીસે આરોપી બાબુચંદ રામતીરાવ તુલસી રાજભરનાને પકડી અટક કરી પૂછપરછ કરતા જણાવેલ કે સહ આરોપી મુકેશ ઇન્દ્રપાલસિંહ ઠાકુર નાઓના ઘરે અગાઉ ચોરી થયેલ હોય, જે ચોરી અંગે શંકા મરણ જનાર વિરેન્દ્ર પર રાખી આરોપીઓ સામાન્ય ઈરાદો પાર પાડવા માટે ભાડે મકાન રાખી આરોપી મુકેશ ઠાકુર નામે મરનારને દેશી તમંચાથી કપાળમાં ગોળી મારી મૃત્યુ નિપજાવેલ હતું.